જય હિન્દ મિત્રો, સ્વાગત છે અમારી Gujarat Sarkari Hub ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકારની એક ખાસ યોજના વિશે, જેનું નામ છે Namo Tablet Yojana. તો ચાલો જાણીએ કે આ યોજના શું છે, કોને લાભ મળે છે અને કેવી રીતે તમે તેનો ફાયદો લઈ શકશો. Namo Tablet Yojana Gujarat સરકારે બે હજાર સત્તરમાં શરૂ કરી હતી. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે ગુજરાતના વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ સાથે જોડવામાં આવે. આ યોજના હેઠળ કોલેજ કે પોલિટેકનિકમાં પ્રથમ વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓને માત્ર એક હજાર રૂપિયામાં બ્રાન્ડેડ ટેબ્લેટ આપવામાં આવે છે. ખરેખરમાં આ ટેબ્લેટની કિંમત લગભગ આઠ હજાર રૂપિયા હોય છે, પણ સરકાર બાકીની રકમ સબસિડી તરીકે આપે છે. આ ટેબ્લેટમાં ઈ બુક્સ, વિડીયો લેક્ચર્સ અને ઇન્ટરનેટ કનેક્શન જેવી સુવિધાઓ હોય છે, જેથી વિદ્યાર્થીઓ ઘરે બેઠા પણ ભણી શકે. હવે સવાલ એ છે કે આ યોજનાનો લાભ કોને મળે છે? તો જો તમે ગુજરાતના રહેવાસી છો, તમે ધોરણ બારમું પાસ કર્યું હોય અને કોલેજ કે પોલિટેકનિકમાં પહેલા વર્ષમાં એડમિશન લીધું હોય, તો તમે આ યોજના માટે પાત્ર છો. ખાસ કરીને ગરીબી રેખા નીચે જીવતા વિદ્યાર્થીઓને આનો ફાયદો મળે છે, જેમની ઘરની વાર્ષિક કુલ આવક એક લાખથી ઓછી હોય. ટેબ્લેટ કેવી રીતે મેળવવું? તો ટેબ્લેટ મેળવવું ખૂબ જ સરળ છે. તમારે તમારી કોલેજ કે શૈક્ષણિક સંસ્થામાં જઈને રજિસ્ટ્રેશન કરાવવું પડશે. ત્યાં તમારે એક હજાર રૂપિયા જમા કરાવવાના રહેશે અને તમારા ડોક્યુમેન્ટ પણ જમા કરાવવાના રહેશે, જેમ કે આધાર કાર્ડ, બારમાનું સર્ટિફિકેટ અને રેશન કાર્ડ આપવાના રહેશે. ત્યારબાદ તમને એક રિસિપ્ટ આપવામાં આવશે અને થોડા દિવસમાં તમને ટેબ્લેટ પણ આપવામાં આવશે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ઓછી કિંમતે વિદ્યાર્થીઓને ટેકનોલોજી મળે છે. આજના ડિજિટલ જમાનામાં ઓનલાઈન ભણતર માટે આ ટેબ્લેટ ખૂબ જ ઉપયોગી છે. ખાસ કરીને કોરોના સમયે જ્યારે બધું ઓનલાઈન થઈ ગયું હતું, ત્યારે આ યોજનાએ ઘણા વિદ્યાર્થીઓનું ભણતર ચાલુ રાખવામાં મદદ કરી હતી. જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે રહેઠાણનો પુરાવો, પ્રવેશ રસીદ, ઓળખનો પુરાવો તેમજ આવકનું પ્રમાણપત્ર. સાથે જ ટેબ્લેટની દરેક માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળી જ રહેશે. કઈ કંપનીનું ટેબ્લેટ હશે, ટેબ્લેટની ડિસ્પ્લે કેટલા ઇંચની હશે, દરેક માહિતી તમને સ્ક્રીન ઉપર જોવા મળી રહેશે. તો મિત્રો, આ હતી Namo Tablet Yojana વિશે થોડીક માહિતી. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગો છો તો તમારી કોલેજમાં જઈને આજે જ રજિસ્ટ્રેશન કરો. અને હા, આ વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. જે પણ તમારા વિદ્યાર્થી મિત્રો કોલેજના ફર્સ્ટ યરમાં હોય તેમને જરૂરથી આ વિડીયો શેર કરજો. તો મળીશું ફરી એક નવા વિડીયોમાં.